ક્યારેય તમે વિચાર્યું છે કે શું મૃત્યુ આવવાના થોડા મહિના પહેલા જ આપણા શરીર અને મન કંઈક સંકેત આપતા હોય છે? હા મિત્રો, કુદરત ક્યારેય અચાનક ચેતવણી આપતી નથી. તે ધીમે ધીમે આપણને જણાવી દે છે કે હવે જીવનનો અંત નજીક આવી રહ્યો છે. આજે આપણે વાત કરીશું એવા 5 સંકેતોની, જે ઘણા લોકોમાં મૃત્યુના 4થી 5 મહિના પહેલા દેખાવા લાગે છે. તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું જરાય ન ચૂકશો. સૌ પ્રથમ સંકેત, અનાવશ્યક થાક અને ઉર્જાની ખોટ. શરીર અચાનક ખૂબ થાકી જતું હોય છે, નાના કામમાં પણ થાક લાગે છે અને ઊંઘ પૂરી કર્યા પછી પણ ફ્રેશનેસ અનુભવાતી નથી. આ એવું નથી કે માત્ર કામના ભારથી છે, પણ શરીર ધીમે ધીમે પોતાની ઉર્જા ગુમાવવા લાગે છે, કારણ કે જીવશક્તિ હવે ખતમ થવાની દિશામાં જાય છે. ઘણા વડીલો કહે છે કે હવે શરીર સાથ નથી આપતું, એ શબ્દોમાં એક અદૃશ્ય ચેતવણી છુપાયેલી હોય છે. બીજો સંકેત, ખાવા પીવાની ઈચ્છામાં અચાનક ઘટાડો. મૃત્યુના થોડા મહિના પહેલા શરીર પોતે જ એનર્જીની જરૂરિયાત ઓછી કરી દે છે. માનવીને ભૂખ ઓછું લાગે છે, પાણી પણ ઓછું પીવાય છે, મન ખાવા તરફ નથી જતું. શરીર હવે બાહ્ય ઉર્જા પર આધાર રાખવા કરતાં આંતરિક શાંતિ તરફ વળવા લાગે છે. ઘણા લોકો કહે છે, હવે ખાવા મન નથી થતું, એ પણ એક ચેતવણીનો ભાગ બની શકે છે. ત્રીજો સંકેત, ઊંઘના પેટર્નમાં ફેરફાર. કેટલાક લોકો અતિશય ઊંઘવા લાગે છે, તો કેટલાકને ઊંઘ જ આવતી નથી. શરીરનો આંતરિક ઘડિયાળ બદલાવા લાગે છે, કારણ કે જીવશક્તિ ધીમે ધીમે ખતમ થવા લાગે છે. અચાનક રાતે 2થી 3 વાગ્યે આંખ ખુલે, મન અશાંત રહે અથવા અતિશય ઊંઘમાં ગુમ રહેવું, બંને સ્થિતિ સંકેત આપી શકે છે કે શરીર હવે નબળું થઈ રહ્યું છે. ચોથો સંકેત, વિચારશક્તિ અને વર્તનમાં ફેરફાર. કેટલાક લોકો અચાનક ખૂબ શાંત થઈ જાય છે, બોલવું ઓછું કરે છે, જૂની યાદોમાં ખોવાઈ જાય છે અથવા અતિશય ધાર્મિક થઈ જાય છે. મન હવે ભૌતિક દુનિયા પરથી અલગ થવા લાગે છે. ઘણા લોકો મૃત્યુના થોડા મહિના પહેલા "મને હવે બધું પૂરું લાગતું નથી" જેવા શબ્દો બોલે છે. આ કુદરતી રીતે મનની તૈયારીનો એક ભાગ છે. અંતિમ પ્રવાસ પહેલા મન પોતે વિદાયની તૈયારી કરતું હોય છે. પાંચમો અને સૌથી ગંભીર સંકેત, આંતરિક શાંતિ અને સ્વીકારની ભાવના. જ્યારે જીવનનો અંત નજીક આવે છે, ત્યારે માણસના ચહેરા પર એક અલગ જ શાંતિ દેખાય છે. કોઈ ચિંતા નહીં, કોઈ ડર નહીં, માત્ર એક શાંતિભર્યું સ્મિત અને હવે બધું ઠીક છે જેવી લાગણી. આને ઘણા લોકો આત્માની સ્વીકૃતિ કહે છે. શરીર ભલે નબળું પડે, પણ મન અને આત્મા એક અલગ સ્તરે પહોંચી જાય છે, જ્યાં ડર નથી, ફક્ત શાંતિ છે.
આ સંકેતો હંમેશા મૃત્યુની નિશાની નથી, પણ જો આવા લક્ષણો સતત દેખાવા લાગે તો એને અવગણવા નહીં. ક્યારેક એ સ્વાસ્થ્યની મોટી સમસ્યા તરફ સંકેત હોય છે અને ક્યારેક કુદરત આપણી આત્માને શાંતિથી વિદાય માટે તૈયાર કરી રહી હોય છે. જીવન અસ્થાયી છે, પણ આત્મા કાયમ છે. દરેક શ્વાસને પ્રેમથી જીવો, દરેક ક્ષણને સન્માન આપો, કારણ કે કોણ જાણે આવતીકાલ આપણા માટે હશે કે નહીં. આવી જ જાણકારી માટે ચેનલ ગુજ આરોગ્યને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.